India nine News, Mirror of Truth.
ધોરાજીમાં જૂનાગઢ રોડ ઉપર અનેક પ્લાસ્ટિકના કારખાનામાં ચોરી. જૂનાગઢ રોડ પર આવેલા પ્લાસ્ટિક ઉદ્યોગના કારખાનામાં ઠંડીનો લાભ ઉઠાવતા તસ્કરો બારથી પંદર જેટલા કારખાનાને ટાર્ગેટ કરતા તસ્કરો. પ્લાસ્ટિક ઉદ્યોગમાં અમુક કારખાનામાં ચોરોએ નુકસાન કર્યું અને અમુક કારખાનામાં ચોરી કરતા તસ્કરો. ધોરાજી તાલુકા પોલીસ ઘટના સ્થળે પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી. પ્લાસ્ટિકના કારખાનામાં લાખોની ચોરીની આશંકા. પોલીસ તપાસ દરમિયાન કેટલીક ચોરી અને કેટલુંક નુકસાન બહાર આવી શકે છે. અહેવાલ જયંત વિંજુડા, ધોરાજી.
મારું નામ અમિત ટીંબડિયા.
ભાઈ, કઈ રીતે ચોરી થઈ ને શું તમારો ધંધો, શું વ્યવસાય શું?
મારો પાણીનો બિઝનેસ છે, રજવાડી એન્ટરપ્રાઇઝ, અને જુનાગઢ રોડ ઉપર ટોટલ બારથી પંદર કારખાનામાં ચોરી થયેલી છે. અમારી ત્યાં રાતે એક ને પાંચની આસપાસ આવેલા છે ચોર, અને સવારે અમે રાબેતા મુજબ કારખાનું ખોલતા અમને જાણ થઈ કે ભાઈ, કારખાનામાં ચોરી થઈ છે. પછી અમે અંદર જઈને કંઈ જોયું નથી કે ભાઈ, શું શું ગયું છે. અંદાજિત અમારા કારખાનામાં બારથી વીસ હજાર રૂપિયાની અંદાજ છે અમને કે એટલા રૂપિયા હતા અમારી પાસે. એટલે હવે કેટલા ગયા, શું ગયું, અને ભાંગતોડ થઈ છે, શટર તોડી નાખ્યું છે, કાચ તોડી નાખ્યા છે, અને બાજુમાં નિલેશ પોલિમર છે, ત્યાં ત્યાં પણ ઓફિસની અંદર ભાંગતોડ કરેલી છે.
સીસી ફૂટેજ છે તમારે? સીસી
હા, અમારી પાસે બે કારખાનામાં સીસી ફૂટેજ છે, બીજામાં જ્યાં થઈ છે ત્યાં પણ છે.
પોલીસને જાણ કરી?
પોલીસ એકસો બારમાં કોલ કર્યો હતો અને આવીને ચક્કર મારીને પછી એવું કીધું છે કે અમે પાછા આવશું અને ચેક કરશું એમ. હજી પોલીસ તંત્ર કોઈ આવ્યું નથી.
ભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખ.
દલસુખભાઈ, આ સાડા ચારસોથી વધારે યુનિટ આવેલ છે અને જે બારથી પંદર કારખાનામાં જે ચોરે તરખાટ મચાવ્યો, શું કહેશો, કેવો નુકસાન?
અમારે ગઈ રાત્રે પંદરથી વધુ કારખાનાની અંદર અ, ચોરી કરેલી છે. ઓફિસોની અંદર નુકસાન પહોંચાડેલું, શટર તોડી અને જો કોઈ કારીગરોને આપવા માટેના પગાર આપવા માટેના પૈસા હતા એની પણ ચોરી કરેલી છે. લાખો રૂપિયાથી વધારે અ, આ ચોરી થયેલી છે અને અમે પોલીસ તંત્રને ફરિયાદ પણ કરેલી છે અને પોલીસ હરકતમાં આવી ગઈ છે અને અમે પોલીસ તંત્ર પાસે વિનંતી કરીએ છીએ કે જલ્દની જલ્દ આ ચોરોને પકડી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે.
સીસી ફૂટેજ છે આપણે?
હા, દરેક કારખાનાની અંદર સીસીટીવી ફૂટેજ અ, અમે તપાસ્યા છે. અ, રાત્રિના દોઢક વાગ્યાની આજુબાજુ આ ચોરો આવેલ, સવારના પાંચ વાગ્યા સુધી અ, અલગ અલગ કારખાનાઓમાં ચોરી કરેલ છે.
મારું નામ રૂપાપરા ગૌતમ, યુનિક પ્લાસ્ટિક, જુનાગઢ રોડ, ધોરાજી. કાલ રાત્રે જુનાગઢ રોડ ઉપર બારથી તેર કારખાનામાં ચોરી થયેલ છે અને ઘણા કારખાનામાં રોકડ રકમ અને ઘણા કારખાનેથી માલનું નુકસાન કરેલું છે અને એના સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે અને પોલીસને જાણ કરતા તેને તપાસ હાથ ધરી છે. તેથી જલ્દીથી જલ્દી ચોરોની ધરપકડ થાય તેવી પોલીસને વિનંતી.